મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે બપોરના બાર વાગે. બપોરના બાર વાગી ગયા છે. ઘરનું કામ ઓલમોસ્ટ બધું પતી ગયું છે. હવે રસોઈ એકલી બાકી છે. હવે રસોઈ કરી દઈએ. જો પોતા કર્યા છે તે પંખા ચાલુ છે. જો મશીન પણ પતી ગયું કપડાનું. અવાજ આવતો હશે મશીનનો પણ, એટલે મશીન બંધ કરી દઈએ. હવે પંખા બંખા બંધ કરી દઈએ બધું અને પછી કપડાં હુકવી અને રસોઈ કરીએ. પંખા બંધ કરો, ઠંડી લાગે છે. બધા રૂમના પંખા ચાલુ છે. છેલ્લા બારના ત્રણ મિનિટ થઈ ગઈ છે આજે ઘડિયાળમાં મારી. બધા રૂમના પંખા ચાલુ કરીને બોલો પોતું કરું છું હું. આવું કામકાજ છે મારું. મશીનનું પ્લગ પણ કાઢી લઈએ. જે પાઇપો લગાવેલી છે તે બધી પાઇપો બધું કાઢી લઈએ અને પછી કપડાં સૂકવીને રસોઈ કરી દઈએ. તો મેં બે વખત મશીન, બે નહીં ત્રણ વખત મશીન કર્યું આજ. ત્રણ નહીં ચાર વખત. પહેલાં પેલો દૂસો ધોયો, પછી આ દૂસો ધોયો, પછી આરા કપડાં ધોયા બધા. અને હજુ તો બીજા કપડાં ચોથી વખતનું મશીન તો બતાવો, હજુ તો કપડાં અંદર જ છે. એટલે આજ તો ચાર વખત મશીનથી મારે. જો ચોથી વખતના કપડાં તો હજુ હાલ પતી ને મશીન. હજુ જો સોફાના કવરો ને એવું બધું ધોયું છે તે છે બધું. અમારા ઘર આગળ તો પાણી પાણી થઈ ગયું. પેલો અમીવાળાએ ચોક ધોયો આજે, તે પાણી પાણી થઈ ગયું છે. આ કચરાની ડોલ ધોઈ હતી તે કચરો એમ એમના એમ રાખ્યો છે અને પાણી મારા ઘર આગળ તો તળાવ ભરાઈ ગયું છે. બપોરનો એક વાગી ગયો. રસોઈ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. દાળ ઢોકળી બનાવી, ભાત બનાવ્યા, રીંગણનું શાક બનાવ્યું અને રોટલી કરી. એટલું કરીશ. હજુ તો દાળ ઢોકળીની રોટલી પડી હતી, પેલો લોટ પડે હતી ને એની રોટલી કરી. એટલે એ બધું છે ખાવામાં, પણ હજુ ખાવાવાળા નહીં. ફોન કરે છે, હવે ચાર આવી ખબર નહીં. ફોન તો કરી દીધો છે મેં, પણ હવે ચાર આવી ખબર નહીં. એટલે હવે આવશી તો ઘડી રાહ જોઈએ. આપણે રસોઈ તો કમ્પ્લીટ થઈ જઈ છે. હવે ચાર આવી ખબર નહીં, એટલે આવશી આવશી હવે ખાવાવાળા આવશી. હું એકલી બોલ બોલ કરું છું. આખો દાડા આવું ચાલુ રહેશે મારે. ઘરનું કામ કરો, સવારે નાસ્તાનું કરો, પછી ઘરનું કામ કરો, પછી રસોઈ કરો બપોરની, પાછું ઘરનું કામ કરો, પછી થોડી વાર આરામ કરો, પછી એમના એમ રાતનું પાછું રસોઈ કરવાની. એટલે ચાલુ ને ચાલુ જ રહેશે બધું. ખાવા ખાવા પીવાનું એમના એમ ચાલુ જ હોય છે મારે તો. સારું, ચલો રાહ જોઈએ હવે. જો મારા ઘરની હાલત, શાક દક્ષુને ખાઈને જ્યાં, દક્ષુ મોહન બે, અને હું હાલ જ ખાઈને હવે વાસણને બધું ભેગું કરીશ. હજુ સાહેબ આવ્યા નહીં. હા, સાહેબ હોદના હવે પાંચ વાગે સાહેબ ચા પીવે છે. શું કહેશો સાહેબ, ઊંઘીને ઉઠે ને?
હવ.
શું કહેશો હવે, થાકી જાય ને?
થાક લાગે.
નતું ઊંઘું તો એ ઊંઘ આવી જાય સાહેબને તો.
ઊંઘું તો એ ઊંઘ આવી જઈ.
લા બોલા, જેવું કહેશો?
બસ હવે પાર્લરે જવાનું.
મોથામાં વાળ નહીં તો ખણાવો. સારું ચલો, જો સાહેબને ચા મૂકીને પીવડાવી દીધો. હવે એ જશી પાર્લરે. અને જો હું વાસણ ગોઠવું છું, આખું પોજરું ભરીને વાસણ હતો એ ગોઠવી દીધા. ગોળો આટલા ગોઠવી દીધા. અને હજુ તો જો હવા પોતે થયું, એક દૂસે લઈને તો બપોરે મેં ઓઢી દી, ઓઢીને ઊંઘી જતી ને અત્યારે હજુ તો આ બધો કપડો વાળવાનો છે, હંકેલવાના છે, હંકેલ લઈશું. ચલો, રાતના વાગી ગયા છે પોણા આઠ, સાડા સાત, પોણા આઠ. હજુ તો કપડાં હંકેલીને મૂકે, બોલો મૂકવાના છે બધા કપડાં હંકેલીને મૂકે. ઘરમાં તો અંધારું છે. ચલો કપડાં મૂકી દઈએ, હંકેલ દીધા તે. રાતના ખાવામાં છે બાજરીના રોટલા, ભાખરી, બેસનના પુડલા બનાવ્યા છે, ખીચડી અને દૂધીનું શાક. અને અમારા દક્ષુભાઈ માટે પુડલા બનાવવાના છે તે બનાવું છું. અને ખીચડી બનાવીને શાક બનાવીને બાજરીના રોટલા અને ભાખરીને કેટલું બધું ખાવાનું મારે બનાવવાનું. જો આ બેસનનો પુડલો બનાવ્યો, એક એક આ બનાવ્યો, આ બીજો, બીજા બે થશે, ચાર બનાવવાના છે. એમાં દક્ષુભાઈ તો ખાલી બે જ ખાશે, બે નહીં ખાય તો ગાંટો એક જ ખાશે. તો એ બનાવ્યો છે એના માટે. મોહન ખાશે, દક્ષુ ખાશે, એને પપ્પા એકાદો ખાશે. નવ વાગવા આવી ગયા છે. રસોઈ આપણી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. પુડલા બનાવશો. આ પુડલો તો જોજો આકાર કેવો થઈ ગયો. આવું કામકાજ છે. બે મસ્ત છે પહેલાં બે, આ ત્રીજો આવો થયો છે આકાર. ખીચડી બનાવી, શાક બનાવીને મને હજુ તો નવ વાગ્યા, ખાવાવાળા કોઈ આવ્યા નહીં, ચાર આવી ખબર નહીં આવશે તાણા ખાવાવાળા. હવે આટલો બનાવી દઈએ એક, પછી રાહ જોઈએ આવશે. આવી ગયા પુષ્પા ઝુકેગા નહીં સાલા ને.
झुकेगा नहीं साला।
મોહનલાલ કદી ઝુકેગા નહીં.
મોહનલાલ સાહેબ તો શિખર શું કરે છે?
પેલા બેનો જો કાર્યક્રમ ચાલુ છે, આયા હો બે જણા. અને સાહેબને તો વિડીયોમાં લેવા જ નહીં મારા.
ગોઠવી દેજો હો ભાઈ.
કેવો સાહેબ?
સારું, बहुत अच्छा है, बहुत बढ़िया है, खुश रहता है।
જે મસ્ત લાગી દક્ષુ.
हम कभी किसी को निराश नहीं करते, कभी किसी को भला बुरा बोलते रहे, सब अच्छे होते हैं। ऐसा रहने का, मस्त रहने का, खुश रहने का, खुश रहो और जियो और जीने दो।
ખુશ જ રહેવાનું નહીં, મસ્ત રહો, ખુશ રહો, મસ્ત રહો. હા, દક્ષુભાઈ શું કરે? પેલો મોહન શું કરે દક્ષુ?
કરતો છે કોક.
મોહન કુમાર
જય.
મોજો ન કે બા ઉપર જ પડે તો દક્ષુ.
તેના કીધું મોહન કુમાર કે જય.
એમ નીચે કરાય.
હવે એ સ્વેટર નો ઘા કરશે જોજે. હા,
કરવા દે તે. ઘા કરી કઈ કેટલા ઘા કરશે?
હવે તું સ્વેટર નો ઘા કરે ને.
ના ફાડી લે છે.
હવે દક્ષુ પાવ ફાડી દે નહીં દક્ષુ.
જે
જો કરે ને ઘા કરે, સીધો સીડીમાં ઘા કરે.
ઘા કરતા આવડે નહીં.
રાતના વાગી ગયા છે દસ. ખાવા પીવાનું હવે પતી ગયું છે. હજુ જો પોતું કરી છે તે પંખા ચાલુ છે. પોતું કરી હાલ જ, હજુ તો પંખો ચાલુ છે મારો. પ્લેટફોર્મ બધું સાફ કરી દીધું, વાસણ તો ઘસવાના બાકી છે. તો રાતના દસ વાગી જશે. જો ગાજર ખાઉં છું. પંખો બંધ કરી દઈએ. એટલે પોતું ઉકાઈ ગયું છે, હવે પંખો બંધ કરી દઈએ. સાહેબને બધા કરી ખાઈને એ તો બધા મુખવાસને એવું ખાતા છે. જો સાહેબ.
હમ મુખવાસ ખાધો, જમીન બેઠા, જમીન બેઠા ને આ મુખવાસ ખાધો.
મોહન, હું ગાજર ખાઉં છું જો.
આખો ગાજર, ગાજર કોણ લાલ થો.
લોહી વધે ને, લોહી નહીં એટલે.
હમ વાખણ તેજ બધા.
મેં હું ફોન કરું છું.
હા, મોહન ફોન ખાય છે.
એટલે શું કેવું?
હમ આનું કવર લગાવી દે ને બેટા, ઓશિકાનું. લે આલુ લે, એ ધોઈને મૂક્યો પણ લગાવ્યું નહીં મોહન, એટલું કવર લગાવી દે બેટા. બોલો સાહેબ.
બસ શાંતિ.
શાંતિ ને?
આવો આવો.
હવે જો દસ હવા દસ થવા આવ્યા, ઊંઘી જઈએ.
હમ
આખો દાડો દોડ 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 નહીં.
આવો.
જો મોહન કવર લગાવે. મોહન આવડશે તો ખરું ને?
મજામાં આવડે.
કવર લગાવતા આવડે મોહન તાર?
ખબર લગાવતા આવે છે ને તો લગાવ તૈયાર.
હા,
આવે એટલે તૈયાર હો.
હા, ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.